એ કોઈ વ્યક્તિગત આગેવાનોએ એમના હિત માટે કરી નથી આ અને તમામ ઠાકોર સમાજને બીજા સમાજોએ સાથે મળીને આ બંધારણ જે તે સમાજની અનુકૂળતા પ્રમાણે બનાવ્યા છે અને આવી રીતે ઉશ્કેરવા પણ પૂર્વકના ગીતો ગવાતા હોય તો એમને પણ ટકોર છે કે મર્યાદામાં રહીને તમે સંસ્કૃતિ પ્રમાણેના ગીતો ગો મનોરંજન કરો એની સામે વાંધો ના હોય અને તમે કોઈને ગોળી મારવાની વાત કરો તો જેને પણ ગોળી મારો એને સમાજ સુધારા માટે એનું શહીદીમાં નામ આવશે અને વ્યક્તિગત રીતે મારી તૈયારી છે કદાચ આ સમાજના બધા સમાજોનું આટલું સારું થયું હોય અને તમામ લોકો ખર્ચામાંથી બહાર નીકળતા હોય અને શિક્ષણ તરફ આગળ વધતા હોય તો આવી ગોળીઓ ખાવામાં ગોળીઓ મારવાવાળાને એમને બધાને જે મારશે એમના માટેને જેને લાગશે એનું પણ શહીદીમાં નામ આવશે અને વ્યક્તિગત મારી તૈયારી છે